નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ સોળ તારીખ, અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો આજે શનિવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો સમીય માર્કેટ યાર્ડમાં ઓગણીસો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઓછો ભાવ ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર છસો એકતાલીસથી ચાર હજાર સાતસો ને વીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર ત્રણસો અડસઠથી ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર છસો વીસથી ચાર હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો ને બોતેર રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. ધારી ચાર હજાર છસો ચારથી ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર નવસો એકતાલીસથી ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર ત્રણસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. જેતપુર ચાર હજાર ત્રણસો ત્રેવીસથી ચાર હજાર છસો ને એકતાલીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. મહુવા બાવીસો ત્રેસઠથી ચાર હજાર છસો ને તેત્રીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર છસો અડસઠથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર છસો ને પાંત્રીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર બસો એંશીથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. જૂનાગઢ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર ચારસો એંશીથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ત્રણસો વીસથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર નવસો એંશીથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ચારસો ત્રેવીસથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર ત્રણસો સાઠથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા.